टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆતમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. સૌરાષ્ટ્રમાં વીરપુરથી આગળ કાગવડ ગામ પાસે લેઉવા પટેલ સમાજના કરદેવી મા ખોડલનું ભવ્યાતિ ભવ્ય મંદિર બન્યું અને એનું નામ અપાયું ખોડલધામ. સમય જતા આસ્થાના હવનમાં સમય જતા રાજકારણનું ઘી હોમાતું રહ્યું. ગુજરાતની ચૂંટણી આવે એટલે ખોડલધામ અને નરેશ પટેલ આપોઆપ ચર્ચામાં આવી જાય. એનું કારણ છે લેઉવા પાટીદાર સમાજની સૌથી મોટી વોટ બેંક. 3 વર્ષ પહેલા અનાર પટેલને ખોડલધામના ટ્રસ્ટી બનાવવામાં આવ્યા હતા અને હવે સંગઠનના અધ્યક્ષની જવાબદારી સોંપવામાં આવી છે. એવું મનાય છે કે આની પાછળ ખોડલધામના ચેરમેન નરેશ પટેલની ચોક્કસ સ્ટ્રેટેજી છે. અનાર પટેલથી ખોડલધામને ફાયદો થશે કે પછી ખોડલધામથી અનાર પટેલને? આ જ વિશે આજે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે ધાર્મિક માલવિયા, જેઓ કન્વીનર છે ખોડલધામના, પરસોત્તમ પીપળિયા જોડાયા છે, પાટીદાર અગ્રણી છે, અને ગીતાબેન પટેલ પણ આપણી સાથે જોડાયા છે, જેઓ પણ પાટીદાર અગ્રણી છે. આપ તમામનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી આ વિશેષ રજૂઆતમાં. આપની સાથે ચર્ચા શરૂ કરીશું, પરંતુ એ પહેલા આખા મુદ્દાને લઈ અને અનાર પટેલના નામની જ્યારે અનાઉન્સમેન્ટ થઈ ત્યારે અનારબેને શું કહ્યું એ આપને સંભળાવીએ.
એટલે એક વસ્તુ હું કહીશ કે મતભેદ હોઈ શકે, મનભેદ ના હોય. મતભેદ અલાઉડ, ઝઘડો અલાઉડ, બધું અલાઉડ, પણ એક સાથે બેસી અને એને ઉકેલીએ ને એ મનભેદ ના હોવો જોઈએ. અને આપણે તત્વને પકડીએ. આપણું તત્વ શું છે? ભક્તિ. અને એ ભક્તિને પકડીશું ને તો સંગઠન આરામથી બનશે. તો તત્વ જે આપણું છે ને એ છે ભક્તિ, અને શબ્દ નહીં, કાર્ય. અમે જ્યાં સુધી તમારા સુધી નહીં પહોંચીએ ત્યાં સુધી તમને એમ લાગશે કે બેન બી બોલે છે, પણ નીચે સુધી અમારી તાલુકા સુધી અમારી સંગઠન ટીમ એટલી મજબૂત છે કે બધા રેડી છે કે આપણે તાલુકા ગામ સુધી પહોંચશું, જો આપણને વ્યવસ્થિત રીતે આપણે એક સિસ્ટમ ઊભી કરીશું તો. શબ્દ નહીં, આપણે કાર્યથી કરીએ. અને વ્યક્તિ નહીં, સમાજ. હું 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 નહીં, સમાજ. સમાજ મોટો છે, આપણે નહીં. કારણ કે આપણે મોટા ક્યારે થઈશું? જ્યારે આપણો સમાજ મોટો થશે.
તો આપણી સાથે ત્રણ મહેમાનો જોડાયા છે. ધાર્મિકભાઈ, આપની સાથે ચર્ચાની શરૂઆત કરીએ, કારણ કે આપ કન્વીનર છો ખોડલધામના, એટલે આપની સાથે ચર્ચાની શરૂઆત કરવી છે, કારણ કે અનારબેનની સ્પીચ આપણે પણ સાંભળી અને એમાં એમણે કહ્યું કે ક્યાંય હું ન હોવું જોઈએ, માત્ર ને માત્ર સમાજ જ આગળ આવવો જોઈએ, ક્યાંય પણ પોતાનો અહમ સંતોષવાની વાત નથી, હંમેશા સમાજના હિતની વાત અનારબેને કહી છે. ધાર્મિકભાઈ, અનાર પટેલનું નામ આ જાહેર થયું એ સૌથી પહેલા તો એક મહિલા તરીકે અધ્યક્ષ પદે બિરાજમાન થયા એ કેટલી મોટી વાત કહેવાય?
પાટીદાર સમાજ માટે નહીં, પરંતુ આમ ગણો તો સમગ્ર ગુજરાતની અંદર જે પણ સંગઠનો, સામાજિક સંસ્થાઓ, ધામો, કેન્દ્રો ચાલે છે, આ બધાય માટે ખૂબ મોટી વાત કહેવાય. કારણ કે આપણે બધાય જાણીએ છીએ કે ખાસ કરીને ભારત દેશ અને એમાં પણ આપણું gujarat, ખાસ કરીને આપણી જે સામાજિક વ્યવસ્થા છે એ પુરુષ પ્રધાન સામાજિક વ્યવસ્થા છે. પરંતુ હવે ધીરે ધીરે જ્યારે દીકરીઓને, સ્ત્રીઓને એમાં સ્થાન આપવાની વાત વર્ષોથી થતી આવે છે અને આજે પાટીદાર સમાજની એક ધરોહર સમાન જે સંસ્થા છે ખોડલધામ, અને એ સંસ્થામાં એક સંગઠનના અધ્યક્ષ તરીકે પ્રથમ વખત મહિલા તરીકે અનારબેન પટેલની નિમણૂક કરવામાં આવી છે, એ ખૂબ અતિ મહત્ત્વની અને ખૂબ મોટી વાત છે. એટલે એક મહિલાને આટલી મોટી એક સામાજિક સંસ્થાની જવાબદારી આપવી અને એનું નેતૃત્વ સોંપવું એ કોઈ નાની વાત નથી, ખૂબ મોટી વાત છે. અને ખાસ કરીને સંગઠન અને સમાજ માટે, અને આપણે બધા જાણીએ છીએ કે પાટીદાર સમાજ હંમેશા કંઈક ને કંઈક સામાજિક ક્રાંતિને ઉત્થાનની અંદર એક નવો ચીલોને રસ્તો દરેક સમાજને બતાવતો આવ્યો છે. અને આની પહેલ પણ આજે પાટીદાર સમાજે એક મહિલાને સંગઠનની અંદર ખૂબ મોટી જવાબદારી આપીને કરી છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
બિલકુલ પરસોત્તમભાઈ, કારણ કે ખોડલધામ એ આસ્થાનું કેન્દ્ર રહેલું છે ખાસ કરીને તમામ લેઉવા પાટીદારો માટે, અને અત્યાર સુધી સૌરાષ્ટ્ર પૂરતું સીમિત હતું, પરંતુ હવે જ્યારે અનારબેન પણ આમાં સામેલ થયા છે, છેલ્લા 3 વર્ષથી તેઓ ટ્રસ્ટી તરીકેની જવાબદારી સંભાળે છે અને હવે અધ્યક્ષની કમાન એમને સોંપવામાં આવી છે, એટલે હવે કદાચ ઉત્તર gujarat તરફ પર પણ ખોડલધામ પ્રસરી રહ્યું છે અને જે મોટા મોટા પાટીદાર નેતાઓ છે એ પણ આમાં ધીમે ધીમે સામેલ થઈ રહ્યા છે. હમણાં પણ પાટીદારોનું જ્યારે સંમેલન થયું હતું ત્યારે પણ સૌ કોઈ એક મંચ પર જોવા મળ્યા હતા, એટલે આ બહુ મોટી વાત કહેવાય. અને સાથે સાથે અનારબેનને જ્યારે આ કમાન સોંપવામાં આવી છે એ કેટલી મહત્વની કડી આપ ગણો છો?
જુહીબેન, ખોડલધામ સંસ્થા એનું નિર્માણ થયું, એની રચના થઈ ત્યાંથી આજ સુધીમાં તેમને અનેક પ્રકલ્પો સમાજને આપ્યા છે અને ખોડલધામનું એકમાત્ર લક્ષ્ય સામાજિક પ્રવૃત્તિનું છે. ખોડલધામની સામાજિક પ્રવૃત્તિનું લિસ્ટ જોઈએ તો મારી દ્રષ્ટિએ 4 પાના ભરાય એટલું એનું લિસ્ટ છે. એટલે આ સંચાલનમાં કોર્પોરેટ ગવર્નન્સ એટલે કે સુચારુ સંચાલન થાય ખૂબ જ અગત્યનું છે. અને નરેશભાઈ પટેલ છે એ 40 વર્ષથી આ વિવિધ ક્ષેત્રે સેવા સાથે સંકળાયેલા છે અને પોતે કોર્પોરેટ સંસ્થા બિઝનેસ પણ ચલાવે છે. એટલે તેના વિચારોમાં કોર્પોરેટ ગવર્નન્સ હોય તે સ્વાભાવિક છે. અને જ્યાં કોર્પોરેટ ગવર્નન્સ હોય, સુચારુ વહીવટ હોય, ત્યાં ડેલિગેશન ઓફ પાવર પણ એટલું જ મહત્વ હોય છે. આટલા બધા પ્રકલ્પો હોય, ચાલતા હોય અને પાઇપલાઇનમાં હોય, ત્યારે સુચારુ સંચાલન થાય તે માટે ડેલિગેશન ઓફ પાવર તરીકે કોઈકને કોઈક સક્ષમ વ્યક્તિઓને ફરજ સોંપવાની હોય છે. આજે અનારબેન પટેલ છે એ 3 વર્ષથી ખોડલધામમાં એક સેવક તરીકે કામ કરી રહ્યા છે અને સફળતાપૂર્વક એની કામગીરી થઈ છે. એ કામગીરી સરાહનીય હોય તેમની નોંધ લઈને તેમને જવાબદારી સોંપી છે. અહીંયા પદ કરતા જવાબદારી વધારે ખોડલધામમાં. પદ મહત્વનું નથી, જવાબદારી મહત્વની હોય છે. એટલે એમને જ્યારે એ જવાબદારી સોંપવામાં આવી છે તો એ આવકાર્ય છે. અને મારી દ્રષ્ટિએ ખોડલધામ જે અત્યારે વિશ્વ ફલક ઉપર સંસ્થાઓનું એકત્રીકરણ કરી રહી છે, એટલે એકત્રીકરણ એટલે કે અરસપરસ વિચાર વિમર્શ કરી રહી છે, ત્યારે અનારબેન જેવી સક્ષમ વ્યક્તિ આવવાથી આને વેગ મળશે.
બિલકુલ, આપણી સાથે ગીતાબેન પણ જોડાયેલા છે. ગીતાબેન, અનાર પટેલના માતા આનંદીબેન પટેલ, જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે અને હવે રાજ્યપાલની કમાન પણ સુચારુ રૂપે તેઓ ચલાવી રહ્યા છે. હવે જ્યારે અનાર પટેલને અધ્યક્ષ બનાવવામાં આવ્યા, એક મહિલા તરીકે આપનું શું માનવું છે? આ કેટલી મોટી વાત કહેવાય? અને સાથે સાથે હવે સૌરાષ્ટ્રમાં પાટીદારોનો દબદબો છે અને હવે આગામી ચૂંટણી પણ આવી રહી છે, એટલે એને જોતા આખી આખી સ્ટ્રેટેજી પણ સેટ કરવામાં આવી હોઈ શકે.
જો જોઈએ, માં આદ્યાશક્તિ નું સ્થાન એટલે ખોડલધામ, અને માં આદ્યાશક્તિનું ધામની અંદર જે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હોય તો એ નરેશભાઈએ પાડ્યું છે. તો એ ઉત્તમ ઉદાહરણની અંદર મહિલા શક્તિને એક સંગઠનની જવાબદારી આપી છે, એટલે ખૂબ જ એક આનંદની લાગણી એક દીકરી તરીકે અનુભવું છું. પણ સાથે સાથે ચોક્કસ સમાજના સંગઠન બનાવવા માટે ખૂબ શક્તિનો પણ ઉપયોગ કરવો પડશે અને સમાજના પ્રશ્નો પણ અસંખ્ય છે, એટલે એક ચેલેન્જ પણ કહી શકાય. અને એક સંગઠન તરીકે એક મહિલાને જવાબદારી મળી એ કહેવાય ને કે એના તરફી હું ખૂબ ખુશ પણ છું અને મને આ નિર્ણયને હું ચોક્કસ આવકારદાયક સમજુ છું. અને જોઈ તમે વાત કરી રાજનીતિની, તો રાજનીતિની જયારે વાત કરું છું ને ત્યારે રાજનીતિ અને પાટીદાર સમાજ બે સમકક્ષ કહી શકાય, કારણ કે રાજનીતિ સમાજ વગર અધૂરી છે ને સમાજ રાજનીતિ વગર અધૂરો છે. એટલે ચોક્કસ સમય સમય પ્રમાણે સંગઠનમાં પણ ફેરફારો કરવા પડતા હોય છે અને સંગઠનમાં ખૂબ સારી કામગીરી કરી અને સમાજે ઉત્થાનના કાર્યો કરવા પડે ને સાથે સાથે સમાજ કેટલો રાજનીતિ તરફ જાય છે ને સમાજને રાજનીતિમાં કેટલો લાભો છે, કારણ કે હવે આવનારા દિવસોમાં નાના ઇલેક્શનો આવવાના છે જે યુવાનોના છે, જે યુવાનો સામાજિક સંગઠનોમાં ખૂબ સારી કામગીરી કરતા હોય છે, તો સાથે સાથે રાજનીતિમાં પણ સમાજ સેવા, રાષ્ટ્ર સેવા પણ કરી શકે, એને લઈને પણ આવનારા દિવસોમાં ચોક્કસ સમાજ રાજનીતિ સાથે જોડાયેલો છે. એટલે રાજનીતિ આ ઇલેક્શનો આવતા હોય ત્યારે ચોક્કસ એક્ટિવ થવું જ પડે. પણ ચોક્કસ એ વાત સાથે હું સહમત છું, એક મહિલા તરીકે પ્રથમ મહિલા એમના માતા આનંદીબેન રહી ચુક્યા છે અને ગુજરાતની અંદર ખૂબ સારી કામગીરી એમને અત્યાર સુધીમાં કરી છે. આશા રાખીએ કે એનાથી વધારે સવાયું કરી અને આનંદીબેનના દીકરી અનારબેન સમાજ માટે ખૂબ સારા નિર્ણયો લે, કારણ કે છેવાડાના ગામમાં રહેતો પાટીદાર સમાજ જે સાવ મધ્યમ પરિવારમાં હોય છે, એના દીકરા દીકરીઓના અસંખ્ય પ્રશ્નો છે, એના એજ્યુકેશનના પ્રશ્નો છે, બીજા સામાજિક ઘણા બધા પ્રશ્નો છે, તો એને લઈને આવનારા દિવસોમાં ખૂબ સારી રીતે અનારબેન કામ કરે એવી શુભેચ્છાઓ.
બિલકુલ ધાર્મિકભાઈ, કારણ કે હવે 2027ની ચૂંટણીને પણ કંઈ બહુ વાર ન કહી શકાય અને હવે જ્યારે અનારબેનની એન્ટ્રી થઈ છે ત્યારે આપનું એવું માનવું છે ખરા કે હવે અનારબેન માટે પણ રાજકારણમાં જવાની આ શરૂઆત હશે? આમ તો એમના માટે ઘણા ઇઝી વે છે બીજા પણ ખોડલધામથી શરૂઆત આપ કેટલી યોગ્ય ગણો છો?
પ્રથમ તો આજની જે વાત છે અનારબેનની ખોડલધામના સંગઠનના અધ્યક્ષ તરીકેની નિમણૂક અને બીજી બાજુ 2027ની કે કોઈ પણ ચૂંટણીની બાબત, આ બંને બાબતને બહુ દૂર દૂર સુધી હું સ્પષ્ટપણે કહું તો કશું જ લેવા દેવા નથી. એક વસ્તુ છે કે જ્યારે સામાજિક સંસ્થા કે સમાજના સંગઠનની વાત આવે તો કંઈક ને કંઈક પોલિટિક્સ અને સમાજ એ અરસપરસ જોડાયેલા છે. પરંતુ આજે જે પણ કંઈ ઘટના ઊભી થઈ છે કે જે પણ કંઈક પ્રસંગ બન્યો છે એ માત્ર ને માત્ર ખોડલધામ કાગવડના માધ્યમ થકી લેવા પટેલ સમાજને સંગઠિત એકત્રિત કરી અને એ સંગઠન શક્તિને વધુમાં વધુ મજબૂત બનાવી અને છેવાડાના ગામડા સુધીના પાટીદાર સમાજને આ ખોડલધામ સાથે કનેક્ટ કરીને ખોડલધામના જે આયામો છે, જે પ્રકલ્પો છે, એમનો જે વિચાર છે, ભક્તિ દ્વારા એકતાની શક્તિનું જે સૂત્ર છે એ કઈ દિશામાં આગળ લઈ જઈ અને સાર્થક કરી શકાય, વધુમાં વધુ હજી પણ લોકોને કઈ રીતના સંગઠિત કરી શકાય એ મુખ્ય એમ હેતુ સાથે ખોડલધામની આ વૈચારિક યાત્રા ચાલી રહી છે. સમય અંતરે જ્યારે જ્યારે રાજકીય બાબતો, પરિસ્થિતિઓ ઊભી થાય છે ત્યારે એક સમાજના મોભીના નાતે, સમાજના આગેવાનના નાતે ચોક્કસપણે એ ખોડલધામ હોય કે પાટીદાર સમાજ સાથે કોઈ પણ જોડાયેલા લોકો કે સંસ્થા હોય, એ બધા પોતપોતાની રીતે એક સમાજના પ્રતિનિધિત્વ માટે થઈ અને એ રાજકીય સીમાકરણો, ચૂંટણીઓ પૂરતું પોતાનું જે પણ કાંઈ યોગદાન હોય કે જે પણ કાંઈ પ્રયત્નો હોય છે કરતા હોય છે. પરંતુ ખોડલધામ એ તો એક ખૂબ મોટો એક વિચાર છે, ખૂબ મોટી એક સંસ્થા છે અને આજે વિશ્વ ફલક પર એ આગળ જઈ રહી છે. આપને કદાચ ખ્યાલ હશે કે આજના જ આ કાર્યક્રમની અંદર નવા આયામો અને પ્રકલ્પોની ચર્ચા થઈ છે કે લંડનની અંદર પણ હવે થોડાક સમયની અંદર ખોડલધામનું એક નવું પ્રકલ્પ એ આકાર પામવા જઈ રહ્યું છે. તો એ પાટીદાર સમાજને વિશ્વ ફલક પર સંગઠિત કરવાની વાત છે ત્યારે હું રાજકારણને અને આ બાબતને ખૂબ દૂર દૂર સુધી કશું મનમેળ ન હોય એવું પણ હું સ્પષ્ટપણે કહી શકું છું.
બિલકુલ. પરસોત્તમભાઈ, ભલે ધાર્મિકભાઈને એવું લાગતું હોય કે રાજકારણ અને ખોડલધામને અત્યારે કોઈ લેવા દેવા નથી અને આજની જે જાહેરાત થઈ એમાં ચલો આપણે માની પણ લઈએ કે આજની જે જાહેરાત છે એ ખોડલધામની અલગથી જાહેરાત છે, એને અને આવનારી ચૂંટણીને કોઈ લેવા દેવા નથી. પણ આપ જુઓ પરસોત્તમભાઈ, જેટલી પણ વાર ગુજરાતમાં ચૂંટણીના બ્યુગલ ફૂંકાય અને ત્યારથી લઈ અને નરેશભાઈનું નામ ઓટોમેટિક ચર્ચામાં આવી જાય કે નરેશભાઈ આ નેતાને મળ્યા, આ પક્ષમાં જોડાવાના છે, આમ કરવાના છે, અને ત્યારથી બધી ગ્રંથિઓ બાંધાવાની શરૂ થઈ જતી હોય. અને પછી છેલ્લે જ્યારે નરેશભાઈ આવીને કહે કે ના, હું કોઈ પક્ષમાં નથી જોડાવાનો, કારણ કે આપ સમજો કે અહીં સૌરાષ્ટ્રમાં પાટીદારોનું જે પાવર છે, પાટીદારોનું જે વોટ બેંક છે એ બહુ મહત્વ ધરાવે છે. આપણે ગમે એ ગણીએ પણ પાટીદારોનું અહીં સર્વસ્વ અહીં જોવા મળતું હોય છે. એટલે પરસોત્તમભાઈ, આપને શું લાગે છે કે અનારબેને અત્યારે જે પ્રમાણેનું આ અનારબેનને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે, આગામી સમયમાં પાટીદાર સમાજને એનાથી ચૂંટણીલક્ષી ફાયદો પણ થઈ શકે?
જુઈબેન, ખોડલધામ અને રાજકારણને ક્યાંય સ્નાન સૂતક નથી. ખોડલધામના આંગણે જે કોઈ રાજકીય પક્ષોના મોભીઓ આવે છે એમની આગતા સ્વાગતા કોઈ પણ પક્ષપાત વગર થાય છે. એટલે એનો અર્થ એવો નથી કે ખોડલધામ રાજકીય ક્ષેત્રે દખલગીરી કરે છે, એવું છે નહીં. ખોડલધામે ક્યારેય એવું કીધું નથી કે તમે આ પક્ષની તરફેણમાં રહેજો, ક્યારેય એવું નિવેદન આપ્યું નથી કે આડકતરી પણ એવો કોઈ નિર્દેશ કરેલો નથી. એટલે હરેક વખતે ખોડલધામને રાજકીય રીતે કે નરેશભાઈને રાજકીય રીતે જોડી દેવા સામાજિક સંસ્થાને કે સેવાને, એ મારી દ્રષ્ટિએ જરાય ઉચિત નથી.
આપ જાણો છો કે ખોડલધામની પ્રવૃત્તિ છે, એ પ્રવૃત્તિની અંદર પણ ક્યાંય રાજકીય છાટ નથી. જે કાંઈ ખોડલધામના સેવકો છે એ સેવકો કોઈ પણ પક્ષના હોય, દાખલા તરીકે જેનીબેન છે એ પણ હમણાં આવ્યા, અનારબેન છે, એમાં કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી. જ્યારે ખોડલધામમાં આવે છે ત્યારે એને સેવકનું બિરુદ આપવામાં આવે છે, નહીં કે સત્તાનું બિરુદ. જો અનારબેનને સત્તામાં જવું હોત તો ખોડલધામનો સહારો લેવો ન પડ્યો હોત, તો એને સત્તામાં ઘણા હોદ્દાઓ મેળવી શક્યા હોત. એટલે એનું રાજકારણ કરવા માટે એને ખોડલધામનો સહારો લેવાની જરાય જરૂર નથી. રાજકારણ એ કરી શકે છે અને રાજકારણમાં એમને આગળ વધવું હોત અને વધારે એનો લાભ લેવાનો હોત પદનો, તો એને મળી શક્યું હોત. એટલે બંને સાથે જોડી શકાય નહીં. ખોડલધામ છે એ એક ને એકમાત્ર હેતુસર ચાલતી સંસ્થા છે, સમાજ સેવા. એ સિવાય કશું જ ખોડલધામમાં નથી.
બિલકુલ. ગીતાબેન, આપની પાસેથી સમજવું છે મારે કે આગળ કઈ રીતનું વિઝન છે ખોડલધામનું, કારણ કે ધાર્મિકભાઈ અને પરસોત્તમભાઈ બંનેનું માનવું છે કે ખોડલધામને રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી અને એટલે આગામી ચૂંટણીને લઈને પણ આપે પણ વાત કરી હતી, એટલે આપનું શું માનવું છે, કઈ રીતનું વિઝન રહેશે હવે?
બિલકુલ, ખોડલધામના મંદિરમાં, ખોડલધામમાં દરેક રાજકીય પક્ષો શીશ નમાવા આવતા હોય છે અને એ દરેક પક્ષમાં પાટીદાર સમાજ છે, એ કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આપ હોય, બધા જ પક્ષોમાં પાટીદાર સમાજના આગેવાનો રાજકારણમાં પોતપોતાની રીતે રાજનીતિ કરી રહ્યા છે. અને ખોડલધામ એક એવું ટ્રસ્ટ છે, ત્યાં દરેક લોકો શીશ નમાવા આવે છે, ધજા ચડાવવા આવે છે અને દર્શન કરવા આવતા હોય છે. એક આસ્થાનું કેન્દ્ર છે, નહીં કે પાટીદાર સમાજ, દરેક સમાજના લોકો ખોડલધામ આવતા હોય છે અને દર્શન કરતા હોય છે. અને ક્યારે પણ ખોડલધામના આગેવાનો હોય કે કન્વીનરો કે એ કોઈ પક્ષ સાથે જોડાયેલા નથી, એટલે આપણે રાજકીય સાથે ખોડલધામને ન જોડવું જોઈએ. પણ એના જે ભક્તો છે, એના જે સંગઠનમાં જે લોકો કામ કરી રહ્યા છે, એ લોકો બધા અલગ અલગ પક્ષમાં રાજનીતિ પોતપોતાના રીતે કરી રહ્યા છે અને સાથે સાથે સમાજની સેવા કરવાની હોય, સમાજના ઉત્થાનના કાર્યો કરવાના હોય તો એ બધા સાથે મળી અને સમાજની જ્યાં વાત આવે ત્યારે બધા એક થઈને લડતા હોય છે. પણ ચોક્કસ હું એવું માનું છું ખરી કે જ્યારે ઇલેક્શનો આવતા હોય છે ત્યારે ચોક્કસ પાટીદાર સમાજનું એ ખોડલધામ હોય કે ઊંઝાધામ હોય તો ચોક્કસ એમનું એક ઇન્ટરફેર રહેતું હોય છે કે સમાજના આગેવાનો, સારા આગેવાનો રાજનીતિમાં જાય ને સમાજની, રાષ્ટ્રની સેવા કરી શકે. અને ચોક્કસ એને હું વાત સાથે એટલે જ જોડી શકું છું. અને પરસ્પર છે, પાટીદાર સમાજને રાજનીતિ બે એકબીજાની પરસ્પર છે. રાજનીતિમાં પાટીદાર સમાજ છે ને સમાજના ઉત્થાન માટે પણ રાજનીતિ જરૂરી છે. એટલે આ બધું એક પરસ્પર ચાલતું આવે છે ને ઇલેક્શનો અવારનવાર દર 2.5 વર્ષે આવતા જતા હોય છે, ત્યારે ચોક્કસ એમાં સામાજિક આગેવાનો ઇન્ટરફેર કરવું જ જોઈએ, મારું એવું માનવું છે. અને આવનારા દિવસોમાં પાટીદાર સમાજનું સંગઠન કઈ રીતે મજબૂત થાય, કારણ કે સંગઠન જો મજબૂત હશે ને તો આવનારા દિવસોમાં પાટીદાર સમાજના દીકરા દીકરીઓને જે પ્રશ્નો આવવાના છે એ હું એવું માનું છું કે કદાચ સંગઠન હશે તો છેલ્લું ગામ કદાચ પાટીદાર સમાજનું છેવાડાનું ગામ હોય, એક સાવ ગરીબ પરિવાર પાટીદાર સમાજનો હોય, તો એ દીકરા સુધી સમાજે જે વ્યવસ્થા ઊભી કરી છે એ એના સુધી એ પહોંચી શકવાનું છે. એટલે એના માટે પણ સંગઠન ખૂબ જરૂરી છે. જો સંગઠનમાં પાટીદાર સમાજના આજનો યુવાન, પાટીદારની દીકરી હોય, દીકરો હોય કે વડીલો હોય, એ બધા જ લોકો સંગઠન સાથે જોડાયેલા હશે તો હું એવું માનું છું કે 80% સમાજના પ્રશ્નો છે એ સમાજની અંદર જ સુલઝાઈ જશે.
રાઈટ. પરસોત્તમભાઈ, ગીતાબેન સાથે હું અહીંયા એટલા માટે સહેમત થઉં કારણ કે ખોડલધામના આટાફેરા ગણો કે પછી માતાજીના આશીર્વાદ લેવા માટે ગણો કે જ્યારે પણ ચૂંટણી આવતી હોય ત્યારે નેતાઓના ધક્કા ત્યાં આગળ વધી જતા હોય છે, બેઠકોના દોર થતા હોય છે, એ બધા વિઝ્યુઅલ્સ અને એ બધી જે વાતો હોય છે એ સામે આવતી હોય છે. એટલે એવું ન કહી શકાય પરસોત્તમભાઈ કે ચૂંટણીને અને ખોડલધામને કોઈ લેવા દેવા નથી, ભલે અત્યારે કોઈ જ લેવા દેવા નથી, પણ જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે કોઈ પણ પક્ષના પાટીદાર નેતાઓ હોય એ ત્યાં આગળ જતા હોય છે, માતાજીના દર્શન પણ કરતા હોય છે અને નરેશ પટેલ સાથે અચૂક મુલાકાત કરતા હોય છે. એટલે એ વાતને અત્યારે માનવી રહી. અને સાથે સાથે પહેલા મહિલા નેતા અહીંયા આગળ જ્યારે ચૂંટાતા હોય, પણ અનાર પટેલ ચૂંટાતા હોય, તો આગળ હવે સંગઠન કઈ રીતે મજબૂત થશે?
જુહીબેન, ખોડલધામ મંદિર છે, એમાં કોઈને ધજા ચડાવતા રોકી શકાય નહીં. આમ આદમીથી માંડીને ખાસ આદમી સુધીના કોઈ પણ વ્યક્તિ ધજા ચડાવવા આવી શકે છે. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ નેતા માથું નમાવવા આવી શકે છે, એ એમનો શ્રદ્ધાનો વિષય છે. ખોડલધામના સ્ટેજ ઉપરથી ક્યારેય કોઈને સપોર્ટ કરવા અંગે આહવાન કરવામાં આવ્યું નથી. એટલું જ નહીં, ખોડલધામમાં જે કોઈ નેતાઓ આવે છે, રાષ્ટ્રીય કક્ષાના હોય કે સ્થાનિક કક્ષાના હોય, કોઈ પણ પક્ષના હોય, એના કદ પ્રમાણે તેમને સન્માનિત કરવામાં પણ આવે છે. કારણ કે કોઈ પણ સામાજિક સંસ્થા છે એને રાજકીય હસ્તીઓ સાથે, એટલે કે જે શાસનમાં હોય અને ક્યાંય સ્થાનિક લેવલના શાસનમાં હોય અથવા કોઈ પક્ષમાં મુખ્ય હોદ્દેદાર હોય, તો એની સમસ્યાઓના હલ માટે, સમાજની સમસ્યાના હલ માટે રાજકીય હસ્તીઓ સાથે માત્ર સંબંધ સમાજના હિત માટે કેળવવાનો હોય છે, નહીં કે અન્ય કોઈ બાબતે. એટલે એને રાજકારણ સાથે જોડી શકાય નહીં. આપ જાણો છો કે અનેક ધાર્મિક સંસ્થાઓ છે, નામ નહીં લઉં, જે પોતાના મંચ ઉપરથી ખુલ્લે આમ કોઈ પણ પક્ષને મત આપવો કે ન આપવો એના માટેની જાહેરાતો કરે છે. એકમાત્ર ખોડલધામ એવું છે કે ક્યારેય પણ આવી જાહેરાત કરવામાં આવી નથી. તેમ છતાં આ જે સંસ્થાઓ છે, ધાર્મિક સંસ્થાઓ, ધર્મના વડાઓ છે, એ ધર્મના વડાઓ મત આપવા માટે જાહેરમાં ઉચ્ચારણો કરે છે ત્યારે એ વિવાદિત થતું નથી. પરંતુ ખોડલધામના આંગણે કોઈ માથું નમાવવા આવે કે કોઈ ધ્વજા ચડાવવા આવે એને વિવાદનું કેન્દ્ર બનાવવું જોઈએ નહીં, કારણ કે ખોડલધામને અને રાજકારણને કાંઈ લાગતું વળગતું નથી. ખોડલધામમાં કોઈ રાજકીય વ્યક્તિ સેવા આપવા આવે તો આવકાર્ય છે, અને એ ખોડલધામના જે કાંઈ નિયમો છે, એની જે કાંઈ યોજનાઓ છે, એની જે કાંઈ દ્રષ્ટિ છે, એને અનુરૂપ હોય તો આવી શકે, કોઈ પણ આવે છે, એમાં કોઈ પ્રકારનો ભેદભાવ નથી.
ઓકે, ધાર્મિકભાઈ, આપની પાસે આવું, કારણ કે હવે અનારબેનની એન્ટ્રી થઈ છે અને આપ શું માનો છો, કઈ રીતનું સંગઠન હવે વધુ મજબૂત એમના થકી થઈ શકે છે?
ખોડલધામના સંગઠનને મજબૂત બનાવવા માટે થઈ અને હવે અનારબેનને અધ્યક્ષ તરીકેની જ્યારે જવાબદારી આપી છે, એક ખૂબ સક્ષમ મહિલા તરીકે અને ખાસ કરીને એક ગ્રાઉન્ડ રૂટ સુધી જોડાયેલા મહિલા છે. ખાસ કરીને આપને ખ્યાલ હશે કે પોતે ગ્રામશ્રી એનજીઓ ચલાવે છે અને ક્રાફ્ટ રૂટ્સ એટલે કે ગ્રામીણ વિસ્તારોની અંદર જે આપણી પુરાતન હસ્તકલાઓથી લઈ અને જે પણ કંઈ બાબતો છે એને એક જાગૃત રાખવાનું અને એ લોકોને એક રોજગાર આપવાનું ખૂબ મોટું અભિયાન ચલાવે છે. એટલે કે ઝીણવટ ભરી એમની નજર છે ગામડાના છેવાડાના લોકો સુધી. તો એવી જ રીતના આજે ખોડલધામના સંગઠનને પણ વિશ્વ ફલક ઉપર લઈ જવું છે, ત્યારે ગામ તાલુકાથી લઈ અને જિલ્લા શહેરોથી લઈ અને આજે વિદેશની અંદર પણ ખોડલધામનું સંગઠન એ આકાર પામવા જઈ રહ્યું છે. ત્યારે અનારબેનનો એ અનુભવ, એમની દીર્ઘદ્રષ્ટિ એ ખૂબ મોટા પાયે એ સંસ્થા ખોડલધામ સંસ્થાને અને ખોડલધામ પરિવારને અસરકારક રીતે મદદરૂપ થશે અને એના કારણે જે પણ ખોડલધામના નવા આયામો છે એ પણ ખૂબ સારી રીતે એ જન જન સુધી પહોંચશે અને એનો એક લાભ એ સમાજને ખૂબ સારી રીતે સમાજ ઉત્થાનની અંદર મળવાનો છે.
બિલકુલ. ગીતાબેન, કારણ કે રાજકીય અનુભવ ભલે અનારબેનને અત્યારે ન હોય, પણ ચલો ભવિષ્યની વાત ભવિષ્ય પર રાખીએ આપણે, પણ એમના માતાને પણ સારો એવો રહેલો છે રાજકીય અનુભવ, તો એ અનુભવ એમને આગામી સમયમાં કામમાં આવી શકે ગીતાબેન?
જો જુઈ, રાજનીતિનો અનુભવ હોય કે ના હોય, એમને રાજકારણમાં અત્યારે તો આવવાનું નથી. અત્યારે એમને જવાબદારી સમાજની આપેલી છે, ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સંગઠનની જવાબદારી એક આપેલી છે. અને મને એવું લાગે છે કે નાનપણથી જ જેના લોહીમાં જ રાજનીતિ હોય એને રાજનીતિ શીખવાની જરૂર ના હોય. એક પાટીદારની દીકરી તરીકે એમને ખૂબ નજીકથી સીએમ હાઉસથી લઈ અને એમને જર્ની આખી અત્યાર સુધીની ખોડલધામ સુધીની જર્ની એમને સર કરી છે. એટલે એમને અત્યારે કોઈ રાજનીતિ માટે આવ્યા નથી, એટલે એ રાજનીતિનો પ્રશ્ન કરતા સંગઠનનો પ્રશ્ન મહત્વનો છે. અને સંગઠન માટે ખૂબ સખત પ્રવાસો ખૂબ જરૂરી હોય છે અને સાથે સાથે સમાજની એટલી બધી ચેલેન્જો છે, સમાજમાં એટલા બધા પ્રશ્નો છે, એટલે હું માનું છું કે ચોક્કસ એ કદાચ ટ્રસ્ટો સાથે જોડાયેલા છે ને ગ્રામીણ વિકાસના એમના એક હસ્તકલાઓને લઈને એમને ખૂબ સારી કામગીરી અત્યાર સુધી કરી છે અને રાજનીતિ તો એમને ઘરમાં જોયેલી છે એટલે એની સાથે વણાયેલા છે. એટલે એમને સંગઠનનો મને એવું લાગે છે કે ઘરથી જ આ બધું જોયેલું છે, એટલે એમના માટે કશું અઘરું નથી. અને પાટીદાર સમાજ ખૂબ સપોર્ટિવ છે અને એમને આ જવાબદારી મળી છે, એટલે હું એવું માનું છું કે નાનામાં નાના સામાન્ય પરિવારના ઘરેથી લઈને બધા જ લોકો એમની સાથે ખભે ખભો મિલાવીને કામ કરશે ને એમની સાથે જે ટીમ બનાવવામાં આવી છે, ટીમ બનાવી અને ખૂબ સારી રીતે હું માનું છું કે સમાજની અંદર સારું સંગઠન કરશે. અને જ્યારે વિશ્વ લેવલે પાટીદાર સમાજને સંગઠનને પહોંચાડવાની વાત છે, તો મને ચોક્કસ આશા છે કે ચોક્કસ આમાં ખરા ઉતરશે.
બિલકુલ, આપ ત્રણેય મહાનુભાવો અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. તમામ મહત્વના સમાચારો માટે આપ અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.